વિરમગામની જાણીતી શૈક્ષણિક સંસ્થા નવયુગ સાયન્સ સ્કૂલ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે મતદાન જાગૃતિ રેલી કાઢવામાં આવી. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat.
ચાલો કરીએ મતદાન, ચાલો કરીએ મતદાન.
देश को उन्नति की राह पर ले
चलो मिलकर मतदान करें, देश को उन्नति की राह पे चले हम।
मतदान
હાલો.
26મી નવેમ્બર 1949થી સર્વાનુમતે બંધારણ પસાર કરવામાં આવ્યું. 26મી જાન્યુઆરી 1949ના રોજ બંધારણ અમલમાં આવ્યું. ત્યારથી જ આપણો દેશ લોકશાહી તરીકે ઓળખાય છે. આપણો દેશ વિશ્વમાં સૌથી વધુ લોકશાહી ધરાવતો દેશ છે. લોકશાહી એટલે લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. લોકશાહી જે શબ્દ છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે અને ગ્રીક ભાષાના શબ્દ ડેમોસ એટલે સત્તા અને કાર્ટસ એટલે લોકો અને સત્તા પરથી ઉતરી આવ્યો છે. આપણા દેશમાં 18 વર્ષથી કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ અને જેનું નામ મતદાર યાદીમાં નોંધાવેલું હોય તેમને મતાધિકાર કરવા મતદાન કરવાનો અધિકાર છે. આપણા દેશમાં બધાને સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર આપવામાં આવ્યો છે. આપણે બે માધ્યમો દ્વારા બોલો. હા, બોલો.
આપણા દેશમાં આધુનિક સમયમાં વીજાણુ માધ્યમથી લોકમત વોટિંગ કરવામાં આવે છે, જેને ઇલેક્ટ્રિક વોટિંગ મશીન તરીકે ઓળખવામાં આવે છે કે MVM. આપણો
EVM, electronic voting machine. આપણે આપણા દેશમાં એવા એવા વ્યક્તિને મત આપવો જોઈએ કે જે આપણા દેશ, નગર, ગામ, શહેર નો વિકાસ કરે.
કોઈ પણ જાતિ, લિંગ, ધર્મના ભેદભાવ વિના આપણે જે ઉમેદવાર જે આપણું સારું કામ કરતા હોય તેને જ મત આપવો જોઈએ.
આપણે મુદ્રિત માધ્યમ, વર્તમાનપત્રો, સમાચાર પત્રો જેવા અલગ અલગ માધ્યમો દ્વારા આપણે આપણા દેશમાં શું થઈ રહ્યું છે તે આપણે જાણી શકીએ છીએ. વીજાણુ માધ્યમ, ટેલિવિઝન, મોબાઈલ વગેરે દ્વારા પણ આપણે જાણી શકીએ છીએ કે આપણા દેશમાં શું થઈ રહ્યું છે. ભારતમાં ભારતમાં સૌથી વધારે મતદાન આપવામાં આવે છે.
ભારત ભારત સૌથી વધારે લોકશાહી ધરાવતો દેશ છે અને ભારતમાં સૌથી વધારે ભારત દેશનું સૌથી મોટું લેખિત બંધારણ છે. બસ.